દ્વારકાના કલ્યાણપુરમાં જળબંબાકારની સ્થિતિ. કલ્યાણપુરનું રાવલ ગામ ફરીથી પાણી પાણી થયું છે. રાવલ ગામની ચારે તરફ માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રાવલ ગામના ખેતરો બેટમાં ફેરવાયા. 19 ઓગસ્ટે કલ્યાણપુરમાં 9 ઇંચ વરસાદ ખાબક્યો હતો. જે વરસાદ ખાબક્યો હતો ત્યારબાદથી આ જ પ્રકારની સ્થિતિ રાવલ ગામની છે. પાણી હજુ સુધી નથી ઓસર્યા, જેના કારણે સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. દ્વારકાના કલ્યાણપુરનું રાવલ ગામ, જેના આ આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. મુશળધાર વરસાદ વરસ્યો હતો. 19 તારીખે મુશળધાર વરસાદ, લગભગ 9 ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો હતો, જેને લઈ અને હજુ પણ આ વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. કલ્યાણપુરનું રાવલ ગામ, જ્યાં પાણી જ પાણી, ચોમે જ્યાં તરફ નજર જાય ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રાવલ ગામના ખેતરો જે આવેલા છે તે પણ બેટમાં ફેરવાયા છે. જે મુખ્ય રસ્તો છે અનેક ગામોને જોડતો, તે રસ્તો પણ પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે વાહન વ્યવહાર પણ અહીંયા પ્રભાવિત થતો જોવા મળી રહ્યો છે. તો રાવલ ગામના અનેક ખેતરો, જે અનેક વીઘામાં ખેતરો આવેલા છે, તે પણ બેટમાં ફેરવાયા છે. અલગ અલગ દ્રશ્યો, જે આકાશી દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. પહેલા દ્રશ્યો પોરબંદરના છે. પોરબંદરમાં જે લોકમેળો યોજાયો હતો તેનું ગ્રાઉન્ડ પણ આખે આખું પાણીમાં ગરકાવ થઈ ગયું છે. બીજી તરફ દ્વારકાના દ્રશ્યો, જ્યાં દ્વારકાનું રાવલ ગામ હજુ પણ જળમગ્ન છે. તો જૂનાગઢમાં પણ જળબંબાકારની સ્થિતિના જે દ્રશ્યો સામે આવ્યા છે, તમામે તમામ દ્રશ્યો પરથી જોઈ શકાય છે કે વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે અને સ્થાનિકો પણ પરેશાન બન્યા છે. તો આપણી સાથે વિઠ્ઠલભાઈ દુધાત્રા, જેઓ ખેડૂત આગેવાન છે, જોડાઈ ગયા છે. વિઠ્ઠલભાઈ, જે અલગ અલગ દ્રશ્યો સામે આવ્યા છે, અલગ અલગ ગામોમાં જે વરસાદ વરસ્યો છે, ખેડૂતોના ખેતરોમાં જાણે કે બેટમાં ફેરવાયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. શું કહેવું છે આ વરસાદને લઈ અને સાથે જ પ્રશાસનના આયોજનને લઈને આપનું?
આમ જુઓ તો દર વર્ષે ઘેડ વિસ્તાર માં વધારે વરસાદના હિસાબે લગભગ તો બુડમાં જાય છે અને દર વર્ષે ત્યાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. અને આ વર્ષે પણ ગઈકાલે જ એક એવો વ્યાપક પ્રમાણમાં આ ઘણા બધા વિસ્તારોની અંદર એટલા બધા પ્રમાણમાં વરસાદ થયો કે લગભગ ખેતરો અને પાક અને મોલ ધોવાઈ ગયો છે. આમ તો દર વર્ષે ઘેડ વિસ્તારની અંદર જે વ્યાપક નુકસાની થાય છે ત્યારે હું જોઉં છું કે દર વર્ષે જ્યારે મીડિયાની અંદર એનો પ્રચાર પ્રસાર થાય છે ત્યારે પ્રશાસન તરફથી અમુક રૂપિયા ફળવાય છે અને યોજના બને છે કે આવતે વર્ષે આને નિકાલ કરવામાં આવશે, પરંતુ એવું ક્યાંય થતું નથી. ગયા વર્ષે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું ત્યારે સરકાર તરફથી અમુક કરોડ રૂપિયાની એક યોજના બની છે, પણ એ યોજના જાણે કે કાગળ ઉપર જ હોય અને દર વર્ષે ખેડૂતોને જાણે લોલીપોપ અને મધની લાળની જેમ લાળ ટપકતા ખેડૂતો સતત ત્યાં એ વિસ્તારમાં ટકી રહ્યા છે કે આ વર્ષે અમારો ઉદ્ધાર થાય, આવતે વર્ષે અમારા સમસ્યાનો નિકાલ થાય, પણ આવું કોઈ પણ નિકાલ થતું નથી અને ખેડૂતોની સ્થિતિ અત્યારે બે હાલ કહી શકાય એવી પ્રકારની સ્થિતિ છે.
ચોક્કસથી વિઠ્ઠલભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો જે ખેડૂત આગેવાન હતા તેમનું કહેવું છે કે ઘેડ પંથકમાં દર વર્ષે આ પ્રકારની સ્થિતિ હોય છે અને ખેડૂતોના જે હાલ છે તે બેહાલ બન્યા છે. ખેડૂતો જે વિસ્તારમાં ઘેડ પંથકમાં અત્યારે ખેતી કરી રહ્યા છે તેમના હાલ બેહાલ બન્યા છે.